નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRASHTII EDUCATION તમારા માટે લઈને આવ્યું છે એક નવો વિડીયો, જેનો ટોપિક છે National Means cum Merit Scholarship એટલે કે NMMS પરીક્ષા વિશે, જેમાં તમને 4 વર્ષમાં કુલ 48,000 જેટલી સ્કોલરશીપ મળવાપાત્ર છે. આ પરીક્ષા એ કોણ આપી શકે, આ પરીક્ષાનો ફોર્મ ભરવાનો સમયગાળો કયો છે, આ ફોર્મ કેવી રીતે ભરવું અને પરીક્ષાનું માળખું શું છે તેની માહિતી મેળવવા માટે DRASHTII EDUCATION ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌ પ્રથમ આપણે NMMS પરીક્ષા વિશે માહિતી મેળવીએ. NMMS પરીક્ષાનું ફૂલ ફોર્મ છે National Means cum Merit Scholarship. રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ 12 સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપઆઉટ દર ઘટે તે હેતુથી ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે National Means cum Merit Scholarship નામની યોજના શિક્ષણ મંત્રાલય, ભારત સરકાર તરફથી અમલમાં મૂકવામાં આવેલ છે. હવે જોઈએ કે આ સ્કોલરશીપ પરીક્ષા જે પાસ કરે છે તેને કેટલી સ્કોલરશીપ મળે છે. તો ધોરણ 9માં 12,000, ધોરણ 10માં 12,000, ધોરણ 11માં 12,000 અને ધોરણ 12માં 12,000, આમ કુલ 4 વર્ષમાં કુલ 48,000 જેટલી સ્કોલરશીપ મળે છે. આ પરીક્ષામાં તમે 20/2/2024થી 28/2/2024 સુધી ફોર્મ ભરી શકો છો અને આ પરીક્ષા એ 7/4/2024ના રોજ યોજાવાની છે. અને આ ફોર્મ તમે www.sebexam.org પર જઈને તમે આનું ફોર્મ ભરી શકો છો. હવે જોઈએ કે કોણ ફોર્મ ભરી શકે. સરકારી કે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8નો જેને અભ્યાસ કરેલ છે તે વિદ્યાર્થી આમાં ફોર્મ ભરી શકે છે. અને ધોરણ 7માં જનરલ અને ઓબીસીમાં વિદ્યાર્થીને 55% ગુણ હોવા અનિવાર્ય છે અને એસટી અને એસટી કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓને 50% ગુણ હોવા ફરજિયાત છે. હવે જોઈએ કોણ ફોર્મ ભરી શકે છે. જે વિદ્યાર્થીના વાલીની વાર્ષિક આવક 3,50,000થી વધારે ન હોય તેવા વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકે છે. હવે જોઈએ પરીક્ષા ફોર્મ ફી. તો જનરલ, ઈએસડબલ્યુ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓને 70 રૂપિયા ફી છે તથા જેઓ વિકલાંગ છે અથવા એસટી એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેની ફી 50 રૂપિયા રહેવાની છે. હવે જોઈએ પરીક્ષાના ડોક્યુમેન્ટ. ફોર્મ સાથે તમારે જોડવાના ડોક્યુમેન્ટ થતા હોય છે તેની યાદી આપણે જોઈએ તો તેમાં છે ફોર્મની પ્રિન્ટ, ફી ભર્યાનું ચલણ, આવકનો પ્રમાણિત દાખલો, જાતિનો દાખલો, અપંગતાનું પ્રમાણપત્ર અને ધોરણ 7ની માર્કશીટ. આમાંથી તમારે જે પણ લાગુ પડતું હોય તે તમારે તમારી સાથે રાખવાનું છે.
આ ઉપરાંત અપલોડ કરવાના ડોક્યુમેન્ટની વાત કરીએ તો તેમાં વિદ્યાર્થીનો ફોટો, વિદ્યાર્થીની સહી અને વાલીનો આવકનો દાખલો અપલોડ કરવાનો હોય છે. હવે જોઈએ પરીક્ષાનું માળખું. આ પરીક્ષાની અંદર તમામ પ્રશ્નો એ mcq પ્રકારના હોય છે અને આ પ્રશ્નપત્રમાં 100 પ્રશ્નો અને 180 ગુણનું પ્રશ્નપત્ર હોય છે. એટલે આમ જોઈએ તો દરેક પ્રશ્ન એ એક ગુણનો હોય છે અને તેના માટે તમને 180 મિનિટ આપવામાં આવે છે, એટલે કે દરેક પ્રશ્ન માટે 1 મિનિટ જેટલો સમય તમને મળે છે. અને આ પરીક્ષા એ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ બંનેમાં યોજાય છે. ફોર્મ ભરતી વખતે તમારે કાળજીપૂર્વક તેમાંથી માધ્યમ સિલેક્ટ કરવાનું હોય છે. પરીક્ષાના બે વિભાગ હોય છે. એક સેટ એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, જેમાં 90 પ્રશ્નો, 90 ગુણ અને 90 મિનિટનો સમયગાળો હોય છે. બીજું હોય છે MAT, બૌદ્ધિક યોગ્યતા કસોટી, જેમાં 90 પ્રશ્નો, 90 ગુણ અને 90 મિનિટ હોય છે. હવે જોઈએ પહેલો વિભાગ MAT, બૌદ્ધિક યોગ્યતા કસોટી, જેમાં સાદ્રશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ આ પ્રમાણેનું પહેલું માળખું હોય છે. જેમાં જોઈએ બીજો માળખું એટલે કે બીજો વિભાગ સેટ, શૈક્ષણિક યોગ્યતા કસોટી, જેમાં ધોરણ 7નો ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ પૂછાતો હોય છે અને ધોરણ 8નો શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો અભ્યાસક્રમ એ આ વિભાગની અંદર પૂછાતો હોય છે. હવે જોઈએ ક્વોલિફાઈંગ ગુણ. જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓને 40% ગુણ એટલે કે 180માંથી 72 ગુણ મેળવવાના હોય છે અને એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને 32% એટલે કે 180માંથી 58 ગુણ પાસ થવા માટે જરૂરી છે. હવે માહિતી મેળવીએ પરીક્ષા કેન્દ્રની. તો 300 વિદ્યાર્થીઓને ધ્યાને લઈ તાલુકા કક્ષાએ આ પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવે છે. તેથી ઓછા વિદ્યાર્થીની સંખ્યા હશે તો નજીકના તાલુકામાં પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવે છે. હવે વાત કરીએ પરીક્ષાના પરિણામ પછી. ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર, કેટેગરીવાર નક્કી થયેલ કોટા મુજબ મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને જ શિષ્યવૃત્તિ માટે પાત્ર ઠેરવવામાં આવે છે. આવી ધોરણ 1થી 8ની તમામ નવી અપડેટ માટે DRASHTII EDUCATION ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારી કોઈ વિષય કે માહિતીમાં કન્ફ્યુઝન હોય તો કમેન્ટ કરવાનું ના ભૂલશો.